અને હવે વાત વરસાદની. શક્તિ વાવાઝોડાને લઈને રાહતના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ગુજરાતમાં નહીં થાય શક્તિ વાવાઝોડાની અસર. હવામાન વિભાગે શક્તિ વાવાઝોડાને લઈને આ અનુમાન આપ્યું છે. શક્તિ વાવાઝોડાની અસર હવે ગુજરાતમાં નહીં થાય તેમ હવામાન વિભાગનું કહેવું છે. આગામી ત્રણ દિવસ રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરાઈ છે. દક્ષિણ gujarat અને સૌરાષ્ટ્ર કચ્છમાં હળવો વરસાદ વરસશે. Ahmedabadમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે હળવા વરસાદની સંભાવના છે.
छः सात आठ अक्टूबर को और उसके आगे थोड़ा बारिश का जो हल्का से मध्यम बरसात का स्थिति रहेगा कम हो जाएगी। मेनली रहेगा दक्षिण और क्षेत्रों में, gujarat रीजन के दक्षिण क्षेत्रों और सौराष्ट्र कच्छ के भी दक्षिण क्षेत्रों में हल्का से मध्यम बरसात का संभावना रहेगा।